સુરેન્દ્રનગર જિલ્લાના મુળીના ગઢડા ગામેથી ખનીજ ચોરી કરતા નવ ડમ્પરો ઝડપાયા. ખાણ ખનીજ વિભાગના દરોડાથી ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો. સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ માફિયાઓ જ્યારે બેફામ બન્યા છે ત્યારે અવારનવાર ખનીજ માફિયાઓ સામે ફરિયાદો ઉઠવા પામી છે ને અનેક ખનીજ માફિયાઓ સામે ફરિયાદ અને કાર્યવાહી કરવા છતાં પણ ખાણ ખનીજ વિભાગ અને પોલીસ તંત્ર તેમજ કલેક્ટર, મામલતદાર સહિતની ટીમને ખનીજ માફિયાઓ ગાંઠતા ન હોવાનું પણ અનેકવાર સામે આવ્યું છે. વહેલી સવારે ભૂસ્તર શાસ્ત્રી જે એસ વાઢેરની સૂચનાની તપાસ ટીમ દ્વારા મૂળી તાલુકાના વિસ્તારમાંથી સફેદ માટીની ખનીજની ચોરી થઈ રહી છે ત્યારે ગેરકાયદેસર વાહન થતા વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. મૂળી તાલુકાના ગઢડા ગામની સીમમાંથી સફેદ માટી ભરેલ ખનીજના ગેરકાયદેસર વહન કરતા નવ ડમ્પરો સીઝ કરવામાં આવતા ખનીજ માફિયાઓમાં ભારે ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં અચાનક જ અધિકારી દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવતા મોટી માત્રામાં ખનીજ ચોરી કરતા હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે ખનીજ ચોરમાં પણ ભારે ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. આ અંગેની જાણવા મળતી વિગત અનુસાર વહેલી સવારે ભૂસ્તર શાસ્ત્રી જે એસ વાઢેરની સૂચનાથી તપાસ ટીમ દ્વારા મૂળી સારા વિસ્તારમાં સફેદ માટી ભરેલ ખનીજનો જથ્થો ગેરકાયદેસર વહન થતા હોય તેથી સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે તપાસ સમયે ગામ ગઢડા, તાલુકો મૂળી ખાતે સફેદ માટીનો ખનીજનો જથ્થો ગેરકાયદેસર વહન કરતાઓની કુલ નવ ડમ્પરો સીઝ કરવામાં આવ્યા છે. જ્યાં જી જે તેર એ ડબલ્યુ એકોતેર સાહીઠ માલિક વિક્રમભાઈ રબારી, રહેવાસી મોરબી, મુદ્દામાલ આશરે ત્રીસ લાખ, જી જે તેર એ એક્સ અઠ્યાસી તેતાલીસ વાહન માલિક શ્રી મુકેશભાઈ જગાભાઈ સિહોરા, રહેવાસી સડલા, મુદ્દામાલ આશરે ત્રીસ લાખ રૂપિયા, જી જે તેર એ એક્સ ચુમ્મોતેર પંચોતેર વાહન માલિક રણછોડભાઈ, રહેવાસી સાયલા, મુદ્દામાલ આશરે ત્રીસ લાખ રૂપિયા, જીજે ત્રીસ વી અઠ્ઠાણું બોતેર સંજયભાઈ જેસંગભાઈ, રહેવાસી હળવદ, મુદ્દામાલ આશરે ત્રીસ લાખ રૂપિયા, જીજે તેર એ એક્સ સુડતાલીસ અઢાર વાહન માલિક કાનાભાઈ જોધભાઈ, રહેવાસી સેડલા, મુદ્દામાલ આશરે ત્રીસ લાખ રૂપિયા, નવ જીજે તેર એ ડબલ્યુ નેવું સત્તાવન સાંગાભાઈ રાણાભાઈ, રહેવાસી દુધઈ, મુદ્દામાલ આશરે ત્રીસ લાખ રૂપિયા, જીજે તેર એ એક્સ અઠ્યાસી તેતાલીસ જહાભાઈ શામળાભાઈ, રહેવાસી કળમાદ, મુદ્દામાલ આશરે ત્રીસ લાખ રૂપિયા, જીજે તેર એ એક્સ એકાણું પચાસ હીરાભાઈ સગાભાઈ, રહેવાસી સાડલા, મુદ્દામાલ આશરે ત્રીસ લાખ રૂપિયા, જીજે તેર એ ડબલ્યુ ચોસઠ પંચોતેર વાઘાભાઈ મોતીભાઈ, રહેવાસી દુધઈ, મુદ્દામાલ આશરે ત્રીસ લાખ રૂપિયા. કુલ મુદ્દામાલ આશરે કુલ રૂપિયા બે પોઈન્ટ સાત કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો ને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. વધુમાં માહિતી મળતી હતી કે નવા આવેલા અધિકારીઓનું ખનીજ માફિયાઓ સાથે સેટિંગ થયું ન હોવાથી દેખાવ પૂરતી કામગીરી હાથ ધરવામાં આવી હોય તેવું સાંભળવા મળી રહ્યું છે. બ્યુરો રિપોર્ટ, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ.